ભાવનગર શહેરમાં છેલ્લા ઘણા સમયથી કિન્નરોનો ત્રાસ વધતા પોલીસ ફરિયાદો પણ થઈ હતી, ત્યારે હાલમાં કિન્નર સમાજના એક વર્ગ દ્વારા ભાવનગર ડીએસપી સાથે મુલાકાત કરીને રજૂઆત કરી હતી. ભાવનગરના રજૂઆત કરનાર કિન્નર સમાજે અન્ય કિન્નર સમાજના લોકો દ્વારા મારી નાખવાની ધમકી આપવામાં આવતી હોય અને ભિક્ષાવૃત્તિ નહીં કરવા માટે ધમકાવવામાં આવતા હોવાને પગલે ભાવનગર ડીએસપીને રજૂઆત કરી હતી. જો કે આ કિન્નર સમાજ દ્વારા ભાવનગરની જનતાને વિનંતી કરી હતી કે તે લોકો દ્વારા શાંતિપૂર્વક પ્રસંગમાં પૈસાની માંગણી કરવા આવતા હોય છે, જેથી આ વાતની નોંધ ભાવનગર શહેરવાસીઓ જરૂર લે.
અમારી માંગે પૂરી કરો, અમારી માંગે પૂરી કરો.
અપીલ અમારી જાનનો ખતરા બોલીએ. તમે અમારા
ગામના કકડાટ છે આપણે, બરોબર છે?
નાયકનો ચેલો મોટી અનિતા. આ 5 વર્ષથી અમારે એટલો બહુ જ ત્રાસ વધી ગયો છે હમણાંથી કે વાત જ કરો માં. હું રાત પડે એટલે અમારે હુઈ નથી શકતા, એટલો ત્રાસ વધી ગયો છે. એટલે ભાવનગરની જનતાને એટલું કહીએ છીએ કે અમને સેજ સાથ સપોર્ટ દો એવો અમે માંગીએ છીએ. એ હાટનું અમે અહીંયા ઓફિસે આવ્યા છીએ.
મારું નામ છે જાનવી માસી અને હું રહું છું ભાવનગર. મારું ગામ સોસિયા છે, બરોબર છે. અને અત્યારે અમે અહીંયા એસપી સાહેબની ઓફિસે આવ્યા છીએ. જે કાંઈ અમારી રજૂઆત છે કે અમે અહીંયા ભાવનગરમાં અમારા નાનકા નાનકા જે પાવૈયા છે એને ધાક ધમકી અને મારી નાખવાની ધમકી આપે છે. હા, અને એસિડના બાટલા નાખી દઈશું મોઢા માથે, તમે ક્યાંય માંગવા નીકળશો તો, એવી બધી અમને ધમકી આપે છે. અમારા જીવનો ખતરો છે, બરોબર છે. એટલા માટે અમે અહીંયા એસપી સાહેબની ઓફિસે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. તો અમે ભાવનગરની જાહેર જનતાને બે હાથ જોડીને કહીએ છીએ કે એ લોકો રાતે દારૂ પીવે, ડ્રગ્સ પીવે, એના ભેગા જે છોકરા હોય એના પાસે ફોન કરાવડાવે છે. એને ફોન કરીને કહે છે કે તમે ક્યાંય બહાર નીકળતા નહીં, નહીં તો અમે તમને મારી નાખશું. આવી બધી ધાક ધમકીઓ આપે છે. એટલે અમારી વિનંતી એટલી જ છે કે અમને સુરક્ષા મળે. અમે અહીંયા સાહેબની ઓફિસે ન આવીએ તો અત્યારે અમે ક્યાં જઈએ? એટલે ભાવનગરની જાહેર જનતાને ખાસ કરીને એને આંખ્યું ખોલીને જોવાનું છે કે આટલા અમારા ભાવનગરના પાવૈયા છે, અમારામાં કોઈ દારૂ પીવાનું કે છોકરા હારે રાખીને ધમકીઓ મારવાનું અમારામાં કોઈમાં આવતું નથી. આ છે એક પીયુ માસી જે મેલડીમાંના ભૂઈ છે, બરોબર છે. ગામમાં બધાને એવું કહે છે કે હું મેલડીમાંની ભૂઈમાં, હું મેલડીમાંની ભૂઈમાં. આ બાજુ માહી માસી કરીને છે, માહી સની કટારિયા, એ એવું કહે છે. એને હારે એના પાવૈયા છે, એ હતી રાતને દિવસ દારૂ મદિરા પી પી અને જેને તેને ફોન કરી કરીને ધમકીઓ આપે છે.
નાયકનો ચેલો, પાટવી ચેલો છું. અમે હમણાં જ તે.
અમારા ગુરુએ અમને ખાન પાન ખવડાવી, અમને પાછી ચેલા કર્યા. 2 વર્ષથી અમને અત્યારના નવી પ્રજા જે જાગી છે એ બધા દાદાગીરી કરે છે, મન ફાવે એવું બધું બોલે છે ને મન ફાવે એવી ધમકી દે છે ને મારવાની ધમકી આપે છે અમને.
જય માતાજી, હું બોલું છું ભાવનગરથી જયશ્રી કુંવર, કૃષ્ણા કુંવર. મારી ભાવનગરની જનતાને એટલું જણાવવાનું કે કિન્નરો જ્યાં હોય અહીંયા માંગવા આવે છે, દાદાગીરીઓ કરે છે, કપડાં ઊંચા કરે છે. અમે એવા નથી. અમારે બે ત્રણ થોડાક એવા છે એ અમારી ઉપર અત્યારે ત્રાસ કરે છે. એક તો જે છે કુંભારવાડાની અંદર પીયુ માસી, જે મેરડીમાંના ભૂલ છે, એના માણસો અમને આવીને, છોકરાઓ છે, દારૂ પીવે છે, ડ્રગ્સ પીવે છે, એ આવીને ધમકી દે છે. રાતે અમારા ઘરે ઘરે જાય છે, સરિયું બતાવે છે અમને અને ન હોય એવું બોલે છે અને અમને એમ કહે છે તમે માંગવા જાશો, તમે માંગવા જાશો તો અમે તમને મારી નાખશું, આમ કરશું તેમ કરશું, એવું અમને ધમકીઓ મારે છે. તમે માંગવા ન જાતા, આવી રીતના અમને કહે છે. અમારે ભાવનગરની જાહેર જનતાને એટલું જણાવવાનું કે અમારા લગ્નમાં અમે આવીએ તો 1100 2100 જે અમે દો એ અમે લઈ લેશું, પણ અત્યારે જે દાદાગીરીઓ કરે છે
11,000 21,000 લે એને કોઈ
એ લોકો અમારી ઉપર દાદાગીરીઓ કરે છે, અમને ધમકી દે છે.